રાજકારણને કોઈ સ્થાન નથી. અને સ્થાન એટલા માટે નથી કે તમારો હાથે જે ગામમાં રહેતો હોય એ પહેલા તમને એ કામ આવશે, પાસે કોઈ પણ સમાજનો હોય, અને પછી પાડોશી અને પછી બીજે દૂર બેઠા. અને આ પ્રમાણેનો રાજકારણમાં એ આવનાર સમયની અંદર એની ખૂબ જડમૂળમાંથી મહેનત કરવા માટેની જરૂર પડશે. અને એટલા માટે આપ સૌને વિનંતી કરું કે ધાનેરા તાલુકામાં ભલે ધાનેરા તાલુકો માઇનસ રહ્યો હોય, પણ વિધાનસભા લેવલે બહુ મોટું નુકસાન નથી ગયું. અને એટલા માટે ધાનેરા તાલુકામાં તાલુકા લેવલે નથાભાઈ સાહેબ કેટલું નુકસાન થયું? ના ના, તાલુકા ધાનેરા તાલુકાની વાત કરું છું, સાત હજાર જેટલું માઇનસ થયું અને એની લીડ દાંતીવાડા તાલુકામાંથી ભરભર થતા પંદરસો કે સોળસો, એટલે બહુ નુકસાન નથી કર્યું. નહીં તો નુકસાન વધારે દસ હજારનું થયું હોત તો આપણે ચૂંટણીમાં પરિણામમાં થોડી તકલીફ પડોત. ભારતીય જનતા પાર્ટીના લોકોને હજી સુધી હાર એ પચતી નથી અને એટલા માટે હજી વારંવાર દોહરાવે છે. એ લોકો ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી નથી કરતા, અને ચૂંટણી એ લોકો એમ માને છે હારવા વાળા કે ચૂંટણી હાર્યા, ભાજપને કોંગ્રેસ ચૂંટણી લડતું હતું એ પ્રમાણે એ કરતા હોત તો અનેક વખત ચૂંટણીમાં હાર જીત લોકશાહી ઢબે થાય. એક રાજકારણનો ભાગ છે હાર અને જીત, એ એક પ્રણાલિકા છે લોકશાહીની. પણ એમને અફસોસ શેનો છે તમને ખબર છે બધાને? અફસોસ એ બાબતનો છે કે આટલું ખોટું કર્યું ને આટલા ખર્ચા તોય છતાં હાર્યા. અફસોસ એ બાબતનો છે, લોકશાહીમાં હાર જીત એ રાજકારણનો ભાગ છે, પણ સતત ખોટું કરીને પણ આટલું લૂંટાયું. હજી શરૂઆત તો હવે થશે. જે બધી લારીઓ આવી છે ને એ વિધાનસભા સુધી જેટલાને તમારા બધાના કાને, આપણા કોંગ્રેસના આગેવાનોના કાને અથડાય કે આ ગામની અંદર આ લાલચથી આ માણસે સામે મદદ કરી છે, તો એને વહેલા વહેલું કહેતો કે ભાઈ ઉઘરાણી હવે ચાલુ કરી, તે તો આપે જ છે. અને જે વાયદા કર્યો વાયદાની ઉઘરાણી કરો. એટલે ભવિષ્યમાં માત્ર વાયદા આલીને વોટ લઈ જનારા વાળાને પણ ખબર પડે કે લોકશાહી અને હવે લોકોમાં પણ જાગૃતિ આવી છે કે આપણે માત્ર વાયદો આપીને જતા રહ્યા અને પછી વોટ લઈને જતા રહ્યા ને એનો પૂરો ના કરીએ તો ચૂંટણી તો છાસ બારે આવે આવે ને આવે. અને એટલા માટે હું કહું છું કે જે ભાજપ વાળા જે આવે એની પાસે ઉઘરાણી કરાવજો. એક પાસે નહીં સમજે આ વોટ એ ભાજપના ફૂલને એમણે આપ્યા છે કે કોઈ વ્યક્તિને આપ્યા છે? ભાજપના ફૂલને આપ્યા ને એ સિમ્બોલ આપે, કોઈ પણ લાલચથી આપ્યા છે. પણ એમાં જિલ્લાની ચૂંટણીમાં આવે, તાલુકાની આવે, વિધાનસભાની આવે, નગરપાલિકાની આવે, વારે વારે જે ચૂંટણી આવે એમાં એમાં કહેજો કે ભાઈ તારા વાયદાનું છેલ્લે થયું, કઈ પરિણામ આવ્યું કે નથી આવ્યું? એ પરિણામ લાવવા માટે એને કહેજો. એટલે હવે તો ફોન ઉપાડવાનું ચાલુ થઈ જાય. હવે તો હું કોણ ને તું કોણ? કઈ પોલીસ મારફત ખોટું કરાવ્યું હોય, ડેરીઓ મારફત ખોટું કરાવ્યું હોય, અને ખોટું થયું છે એવું આપણે બધા કબૂલ્યા કે નથી કબૂલતા? આ પ્રજાનો અવાજ છે, અમે કોઈના ઉપર આક્ષેપ નથી કરતા. પછી ખોટું પૈસાથી થયું હોય, ખોટું ડેરીના માધ્યમથી થયું હોય, ખોટું પોલીસના માધ્યમથી ખોટું થયું હોય, પણ જ્યાં પણ એમનો ઘાટ આવ્યો ત્યાં ખોટું કર્યું છે, કર્યું છે અને કર્યું છે. અને એટલા માટે હું કોંગ્રેસના સૌ આગેવાનોને વિનંતી કરું છું કે આવનાર સમયની અંદર બૂથો ઉપર એવી તાકાત ઊભી કરો. આપણે ખોટું કરવું નથી, પણ આપણા બૂથો ઉપર કોઈ પણ સંસાધનો દ્વારા એ ખોટું ના કરે એવી તાકાત કેળવવાની જરૂર આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટીને છે. અને જો એટલી તાકાત તમે ઊભી કરશો તો આપણે આ વખતની ચૂંટણી એ એક લાખથી પણ વધારે વોટે આપણે ચૂંટણી જીતતા હતા. પણ કોઈ પણ વિધાનસભાની સીટ એવી નથી કે એની અંદર દસ હજાર વોટ ખોટા ના કર્યા હોય. મારી વાત સાચી કે ખોટી? આ પ્રજાનો અવાજ છે. અને હું એમ નહીં કહેતી કે કોઈ એક જ સમાજે કરાવ્યું છે. ધારો કે દાંતાની અંદર ખોટું કરાવ્યું તો ત્યાં કઈ ચૌધરી સમાજ એટલા પ્રમાણમાં નતો, અને ત્યાં વહીવટી તંત્ર હોય, પૈસા હોય, અને બીજા બહારથી આવીને ચૌધરીઓએ કબજો લીધો. ધાનેરામાં આપણે દાંતા વિધાનસભામાં હું અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગયા હતા, તો એક પણ બૂથ એ બીજા જિલ્લાનો કે બીજા તાલુકાનો કે જે આપણા વિસ્તારના મતદારો નથી એવા એક પણ બૂથ એમણે કે ઓલા ઉપર એનો કબજો ના હોય એવું દાંતાનું એક પણ બૂથ નતું. તો એ એ તંદુરસ્ત લોકશાહીની નિશાની નથી. અને ચોવીસ કલાક પહેલા જે વિસ્તારના મતદાર હોય એ મતદાર જ રહી કે બહારના કોઈ રહી શકતા નથી. પણ આપણે ઓલા મામા માસીના થતા હોય એમ કે ભાઈ આ તો હશે અમારા સમાજના આગાવાળા, પણ મહેમાન ગતિ કરવાનો વોટિંગના દાડે જ વારો આવ્યો, આટલા વર્ષ તમને ટાઈમ ના મળે તમને મહેમાન ગતિ કરવાનો, અને પાછા અહીંયા આપણા એમ કે ભાઈ અમારો મહેમાન આવ્યા છે એટલે આટલા દાડા વહેલા ના મળે આજ મહેમાન ગતિ કરવા માટે એટલે પહોંચ્યા દાંતામાં. અને એ ચિયું હાગું વાળું હતું દાંતામાં કે તમારે અહીંયા મહેમાન ગતિ રહેવું પડે અને કઈ કોઈ કામ માટે જવું પડે. આ એક મેં કીધું એ પ્રમાણે કોમમાં જેટલો જે સમાજો કરશે એના પગમાં આવવાનો આવવાનો ને આવવાનો. પછી ગેનીબેન ઠાકોર એવું અભિમાન ના કરે કે મારો સમાજ જિલ્લાની અંદર મોટો છે એટલે હું જીતી છું મારા સમાજના હિસાબે, ઠીક છે, લાગણી રે, પણ બાકીના બીજા સમાજોએ પાંચ લાખ વોટ મને આપ્યા. અને પછી આ તમારો બધાનો છે, અહીંયા હમાદા એટલા રહેજો અને મારી હાજરી હશે તો ચા પાણી કરાવીશ ને તમારા બધાની સેવા જેટલી થાય એટલી કરવા માટેના પ્રયત્નો કરીશ. અને એક તમે ગરીબ સમાજની દીકરીને ખોબલે ખોબલે વોટ આપીને વિના મૂલ્યે કોઈ પણ ખર્ચા વગર તમે મને લોકસભામાં જીતાડી છે. હું મામાજીની સાક્ષીએ કહું છું કે તમારા કોઈ પણ કામમાં મારા લેવલે કે મારા નામે કોઈ પણ પ્રકારના પચાસ પૈસા લેવડાય એટાણે કહેજો તો હું એમ કહીશ કે તમારી બેન અને બનાસની બેન તરીકે મારી લાયકાત નથી. એમ તમે મને મફત જીતાડી છે તો મારો તમારું ટાપુ કરવા પણ મારી મફતમાં જવાબદારી છે. અને એ પ્રમાણે પાંચ વાર જેટલી સેવા થાય એટલી તમારી સેવા કરવામાં કઈ બાકી નહીં રાખવું. અહીંયા ખેડૂતોની વાત છે, પીવાના પાણીની વાત તો કદાચ ગામડે ગામડે મોટા ભાગે પાણીની વ્યવસ્થા છે, પણ ના હોય ત્યાં એ પણ કરશું. અને દાંતીવાડા અને ધાનેરા આ મેં અનેક વખત મીડિયામાં પણ કીધું છે, ચાક માને રાજકીય રીતે વાત કરવાનો મોકો મળ્યો કે વહીવટી રીતે મોકો મળ્યો, એમાં પણ ધાનેરા અને દાંતીવાડાના ખેડૂતોની સિંચાઈ માટેના પાણીની કાયમી ચિંતા કરી છે. અને એટલું હું ચોક્કસ કહું છું ભાઈ, ઠાકરસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે કે આપણો હક માગવા માટે કરીને આપણે આગળ પણ આવવું પડશે. તમે મારી હાથે પાંચ હજાર ખેડૂતો કલેક્ટર ઓફિસે આવીને બેહો અને એ કલેક્ટરને કે ગમે સરકારને અને મીડિયાને નોંધ લેવી પડે કે ના લેવી પડે? લેવી પડે. અને એ પ્રમાણે થોડુંક આવનાર સમયની અંદર આક્રમક આક્રમકતા સાથે ક્યાંક તમારા હકો માટે તમારે પણ ક્યાંક ને ક્યાંક આગળ આવવું પડશે. આ તમે જુઓ, હરિયાણા હોય, પંજાબ હોય, સાતસો ને છ્યાસી ખેડૂતો ગોળીબારમાં વેધાઈ ગયા, પણ એ આ ભારતીય જનતા પાર્ટીને સરકારના વડાપ્રધાનને એ કાયદો એમએસપી નો જે એમના ભાવો માટેનો જે વાત હતી એ કાયદો પાછો ખેંચાયો કે ના ખેંચાયો? ખેંચાયો. તો સાતસો ને છ્યાસી ખેડૂતો ગોળીઓથી વિંધાઈ જાય, એ ખેડૂતો ન્યાય મેળવી શકે. આપણને પોલીસ વાળા મોરથી ધોકો આમ દંડો ખખડાવે અને મોરથી એમ કહીએ કે આ તો ધાનેરા પોલીસ ઘરે આવવાની છે, આપણે નથી થવું, તો પછી ક્યાંક ને ક્યાંક ન્યાય પણ આપણને એવો જ મળે. એટલે જય જવાન ને જય કિસાન સાથેના નારા સાથે આક્રમકતા રીતે આપણો જે હક છે એ હક માંગવામાં ક્યાંય પીછેહટ કરવાની નથી. અને પોલીસ તંત્ર ના કાંઈ નાના મોટા બદલા લેતા હોય, દબાવવાની કોશિશ કરતા હોય, તો એમને પણ એમની પાસે પણ અપેક્ષા રાખું કે ભાઈ તમે પ્રજાના પૈસાનો પગાર લો છો, ચૂંટણીઓ પતી ગઈ, હવે તમારે જેટલો તમારો આંકડાઓને હારો લગાડવા માટે જેટલી મહેનત કરવી હતી એટલી કરી, છતાં હવે લોકશાહી છે અને લોકશાહીની અંદર લોકો મહાન હોય છે. એમણે જ્યારે જે જનાદેશ આપ્યો એને શિરોમાન્ય કરીને પ્રજાના સેવક તરીકે પ્રજાના રક્ષણ માટે તમને જે જવાબદારી સોંપી છે અને તમે તમને મા બાપે ભણાઈને નોકરી મેળવીને આટલે લોકોની સેવા કરવાનો મોકો આપ્યો છે, તો એને સેવાના રૂપમાં પણ જુઓ એવી પણ હું એમની પાસે અપેક્ષા રાખું. અને કદાચ એમાં અમારા કોઈ કાર્યકરને ક્યાંય નાના મોટી હેરાનગતિ કરીને અન્યાય કર્યો તો અન્યાય સામે લડવું એનું નામ જ ગેનીબેન છે. અને એના માટે લડવામાં ક્યાંય હું એટલું કહું છું કે તમારી અંદરો અંદરની બબાલો અમારા સામે ભૈયાની કે પરિવારની કે હગાની એ માપે લાવજો, કેમ કે એ તમારો વિષય છે. પણ વહીવટી તંત્ર તમને ક્યાંય ખોટું કરવાય અને હેરાન કરશે તો એના સામે અમારો કોંગ્રેસનો કાર્યકર હોય, અમે હોય, ક્યાંય પણ તમારા માટે લડવા માટે એક ટકો પણ પીછેહટ નહીં કરીએ, એની પણ આપ સૌને હું જાહેરમાં આપ સૌને હું ખાતરી આપું છું. એટલા આફત આવે, ગમે એટલી મુશ્કેલીઓ આવે, ગમે એટલા લોભ આવે, લાલચ આવે, પણ આ વખતે આપણે ગેનીબેનને અને કોંગ્રેસને જીતાડવી છે તો તમામ સંસાધનોને પરાજય કરવા વાળી બનાસકાંઠાની જનતાને, ધાનેરાને નમન કરું છું ને વંદન કરું છું. અનેક ચડાવ ઉતારો સાથે આપણે લડી, હિંમતે મરતા તો મદદે ખુદા, પણ હિંમત ગમે એટલી હોય પણ પ્રજાનો સાથ સહકાર ના હોય, ડારે આલમના એક નાનામાં નાનો સમાજ હોય એના આશીર્વાદ ના હોય તો આપણે ચૂંટણી જીતી શકીએ નહીં. ચૂંટણીમાં યુદ્ધનું મેદાન હોય કે ચૂંટણીનું મેદાન હોય, એમાં જે મતદારો ચૂંટણી લડતા હોય, ઠેકેદારો ચૂંટણી લડતા હોય, એ વખતે એમનું એક એક મતદાર, તમે જાહેર જીવનના લોકો હોય, તમે બધા જવાબદારો છો. તમે સમાજ ના ચલાવો રાજકારણમાં, તમે પક્ષ ચલાવો, અને જ્યાં સુધી તમે પક્ષ નહીં ચલાવો ત્યાં સુધી જે જેવું કરશે એવું ભોગવશે, ભોગવશે ને ભોગવશે. કુદરતને અહીંયા દેર હોય અંધેર હોતી નથી. તમે ગમે એટલા એંગલથી ખોટું કરો પણ ક્યાંક ને ક્યાંક કુદરત તમને બધાને કંટ્રોલ કરવા વાળી છે, છે ને છે જ. એમને પચાસ હજાર વોટ ખોટા કર્યા તો આ ક્ષત્રિય સમાજે તાકાતથી એક લાખ વોટ આપણાને અપાવ્યા આખા જિલ્લાની અંદર. જો તમે અહીંયા પચાસ હજાર કે સાઠ સિત્તેર હજાર નું ખોટું તો આમાં એક લાખ નું ઓપ્શન એ તો કુદરતે ઊભું કર્યું, અને કુદરતે ઊભું કર્યું તાકાતથી સમાજે ગામડે ગામડે અને તાલુકે તાલુકે વોટ અપાવ્યા. ત્યારે આપ સૌને હું એટલી ચોક્કસ ખાતરી આપું છું કે કામની વાત હોય, ક્યાંક નાના મોટા રાજકારણમાં ટિકિટની વાત હોય, કે નાના મોટા કોઈ પણ પ્રકારની આવનાર સમયની અંદર એ જરૂર એ હું મદદ એ માત્ર કોંગ્રેસની નાતે તમને બધાને કરવા માટે તૈયાર છું કે નહીં કોમવાદના કારણે મારા સમાજમાં કોઈ ખરાબ કરીને આવ્યો હોય તો હું પોલીસને કદી ફોન નહીં કરું કે ગેનીબેન તમને આ ભાઈ આ ભાઈ ખરાબ કરીને આવ્યો છે તો એના માટે કોઈ કાર્યવાહી ના કરતા, એવું ક્યારેય મેં અઠ્યાવીસ વર્ષમાં નથી કર્યું ને આવનાર સમયમાં પણ નહીં કરું. ગુનેગાર ગુનેગારની રસ્તે જુઓ, ધંધાવાળાને ધંધાના રસ્તે જુઓ, રાજકારણ વાળાને રાજકારણની રીતે જુઓ, અને જેણે જે જેવું કર્યું છે એને એ પ્રમાણમાં જુઓ. કોઈએ કોમવાદને મારા માટે મારા માટે સ્થાન નથી તો કોઈના માટે પણ સ્થાન નથી. અને એટલા માટે આપ સૌને આવનાર સમયમાં સાથે મળીને જિલ્લાની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓમાં સાથે રહીને જે મદદ કરવાની થતી હોય એ મદદ કરીને કોંગ્રેસનો જિલ્લા પંચાયત કાયમી કોંગ્રેસની રહી છે, બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ઘટી રહ્યો છે અને આવનાર સમયમાં પણ રહે. હું આપ સૌને આમંત્રણ આપું છું કે જ્યારે હરિદ્વાર મેં તો કીધું આ બનાસકાંઠા પૂરતું જ છે, પણ હમણાં અમે ગુલાબભાઈ બધા મંત્રીઓને મળવા ગયા ને તો બધા મંત્રીઓએ પણ એવું કીધું આવો બનાસની બેન એમ. એટલે બનાસની બેન કોઈક એના ભાઈઓની બેન હોય, સીમિત એરિયા પૂરતી બેન હોય, પણ આખા બનાસકાંઠાની બેન તરીકેનો જે તમે દરજ્જો આપ્યો છે તો હું મામાજીને ભગવાનને પ્રાર્થના કરું કે એક બેન તરીકે મારે તમારા બધાની જોડે કઈ રીતે વ્યવહાર કરવો જોઈએ, એક બેનની જવાબદારી શું હોઈ શકે એ નિભાવવા માટેની મા જગદંબા અમને સૌને શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના. સમયમાં રાજકારણની થિયરી હમણાં કોઈ ક્યાં ભાઈ ગુલાબભાઈ કહેતા હતા કે ગેનીબેનને ચૂંટણી લડાવો એવા ને એવા તમામને લડાવો એવી હું અપેક્ષા રાખું છું ને એવું થાય એવી એમણે આશા પણ રાખી. હું પણ એ વાતને આગળ એટલા માટે વધારું છું કે ચૂંટણી તમે મને લડાઈ એવી બધાને એટલા માટે લડાવજો કે મને પાંચ વર્ષ તમે સંસદ તરીકે કોઈ પણ એક પણ રૂપિયાનો ખર્ચો કર્યા સિવાય તમામ સમાજોએ મદદ કરી છે. હું ફરી કહું છું કે ઠાકોર સમાજ ગમે એટલી મહેનત મજૂરી કરીને તૂટી જાય તો એકલા ઠાકોર સમાજથી આઠ લાખ વોટ ભેગા નથી થયા, અઢારે આલમને છત્રીસે કોમે આપ્યા. અને એટલું ચોક્કસ કહીશ કે તમે કોઈકને આપ્યું હતું તો કોઈક પાસે લેવા જવા માટે હકદાર બન્યા. પહેલા જ અહીંથી ધાનેરામાં એવો સુર આવ્યો ભીખાભાઈ કે ઠાકોર સમાજે અમને વિધાનસભામાં આપ્યા ને તો આ વખત અમારે આપવા છે. એ કોઈકને અનેક વખત અલગ અલગ સમાજોને અલગ અલગ વખતે અલગ અલગ ચૂંટણીઓમાં મદદ કરી હતી, તો આજે તમે એની પાસે આપ્યા હતા એની પાસે લેવા માટે હકદાર પણ બન્યા. એટલે રાજકારણમાં હું માનું છું ત્યાં સુધી જ્યાં સુધી જાતિવાદને જડમૂળમાંથી ઉખાડીને નહીં નાખો ત્યાં સુધી સાચા માણસો ચૂંટાશે નહીં. કર્યા છે. આવનાર સમયની અંદર જિલ્લા પંચાયતની સીટ વાઇઝ કાર્યક્રમો કરવાના છે અને ઉમેદવારો પણ એવા જ નક્કી કરજો કે નીચેથી નામ આવે, અને નીચેથી નામ આવે તો એવો ઉમેદવાર નક્કી કરજો કે જેને મતદારોએ મતદાન આપ્યું ને એની હાથે ગદ્દારી ના થાય, પાર્ટી હાથે ગદ્દારી ના થાય. નહીતર તો જીત્યા પછી તો એમ કહે કે મને તો ભાજપ વાળા પ્રમુખ બનાવે છે, મને તો આટલા પૈસા આલે છે. પણ એટલે ભાઈ તમે ડેલિગેટ છો એટલે તમારો ભાવ છે, તમે આઈને ફરતા હતા પણ નતા એટલે કઈ નતા. એટલે ચૂંટણા પછી પાર્ટી સાથે ને લોકો સાથે કોઈ પણ પ્રકારની ગદ્દારી ના કરે એ પ્રકારના ઉમેદવારો નીચેથી નક્કી થાય એવી હું પણ કોંગ્રેસ પાર્ટી વચ્ચે ને આગેવાનો વચ્ચે બધાની વચ્ચે તમારા બધા પાસે અપેક્ષા રાખું છું. ખૂબ ઘણો ટાઈમ થઈ ગયો છે. મામેરાની માતર બધાને કીધું કે હું મામેરાની માતર ખવડાવવા આવીશ, એટલે બધા પ્રસાદી લઈને પણ જજો. મારા લાયક કોઈ પણ નાના મોટું ટાપુ હોય તો આપણા આગેવાનો.